જે દાતાએ હેલ્પ કરી છે તેને માહિતી આપવા માગું, આ પરિવારને કેટલી આની મદદની જરૂર. તો મિત્રો, jitudhodi પર થોડી માહિતી આપી દે, બાકીની તમામ માહિતી આપણે જય જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર જોવા મળશે. અને jitudhodi પર પણ થોડી માહિતી આપી દે એમ કે આ બુરવડ ગામે જે પરિવારને જે ઘર હતો એમાં આગ લાગી હતી, આ પરિવારને આજે અનાજ, વાસણ, કપડાની મદદ કરવામાં આવી છે. વધારે માહિતી તમે જય જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર જઈને જોઈ શકો છો. ખરેખર આ પરિવારને ખૂબ જ મદદની જરૂર છે. અન્ય મારા સાથી મિત્રોને પણ વિનંતી કે પરિવારને તમે ખૂબ જ જલ્દી મદદ કરવા માટે આવશો. કંઈ બચ્યું નથી. હાલમાં બેન પાસે પૈસાની પણ કોઈ સગવડ નથી ને ઘર બનાવી શકે એવું પણ પરિસ્થિતિ નથી ને અનાજની પણ કોઈ સગવડ નથી. મદદ પહોંચાડવામાં કંઈ મુશ્કેલી પડે તો સંપર્ક કરજો, મારો હું નંબર મૂકા અથવા તો તમે ડાયરેક્ટ પણ મદદ પહોંચાડી શકો. તો મિત્રો, આ છે અનાજ અને બીજું તમને બતાવું થોડું ઘણું. બધું બળીને રાખ જ થઈ ગયેલું છે, બીજું કંઈ બચેલું જ નથી. ઘરનું સામાન તમે જોઈ શકો છો. આ સામાન છે, કદાચ આપણે ભંગારમાં આપીએ તો પણ ઉપયોગ થશે નથી. જે અનાજ છે આ નાની નાની બોરીઓમાં ભરેલું હતું એ બધું તમામ સામાન પૂરું થઈ ગયું છે. જીવન જરૂરિયાતની વસ્તુ કંઈ બચ્યું જ નથી. જોહાર, જય આદિવાસી. તો મિત્રો, મારા દરેક મિત્રોને વિનંતી, મેસેજને વધુથી વધુ શેર કરજો અને બેનને મદદરૂપ થવાનો પ્રયત્ન કરજો. અહીંયા આપણે મદદ પહોંચાડી દીધી છે. તમામ માહિતી આપણે ચેનલ, ફેસબુક, યુટ્યુબ પર જોવા મળશે. અનાજ, વાસણ, કપડાં જે કંઈ છે તે મદદ પહોંચાડી દીધી છે. પાછાડી તમે મિત્રો જોઈ શકો, ઘર એકદમ પૂરી તરહ સળગી ગયું છે, અનાજથી, કપડાથી માંડીને તમામ. ફરી મારી વિનંતી છે, મદદ કરવા માટે આવજો. જય જવાન, જય કિસાન.